ભગવાને આખી પ્રકૃતિ, આ સૃષ્ટિનું સર્જન કેટલું અદ્ભુત કર્યું છે, અદ્ભુત કર્યું છે સાહેબ. અને એકબીજાને સ્નેહ, એકબીજાનો પ્રેમ કે આ મારો દીકરો છે, આ મારી દીકરી છે, આ મારો મા છે, આ મારો બાપ છે. એકબીજા ભેગા રહ્યા હોય 25 25, 30 30, 35 35, 40 40 વર્ષો સુધી, અને પછી એ વ્યક્તિ જ્યારે વયો જાય ઘરની બારે, એ વયો જાય સાવ, પછી એ વ્યક્તિનું દુઃખ થાય છે, આ મારો હતો, આ મારો હતો, આ મારો હતો. તો હે પિતાજી, આ ક્ષણ ભંગુનિષ્ઠ છે આ સંસાર, થોડી વારનું સુખ છે. શરીરમાં ગુમડું થયું હોય ને, ફોડકી જેને આપણે કહીએ, એની આજુબાજુ ખંજવાળ બહુ આવે આપણને. અને ખંજવાળ આપણે એટલું બધું ખંજવાળીએ, એટલું ખંજવાળીએ કે એ ફોડકી, એ ગુમડું ફૂટી જાય ને એમાંથી લોહી નીકળે. જ્યારે ખંજવાળીએ ને ત્યારે મીઠાશ એમ થાય કે હજી ખંજવાળીએ, હજી ખંજવાળીએ, પણ એમાંથી જ્યારે લોહી નીકળે ને ત્યારે બળતરા થાય. આ સંસારનું પણ કંઈક એવું જ છે. આ સંસારમાં રહેલા જે જે ભોગ આપણે ભોગવતા હોય ત્યારે ખૂબ આનંદ આવે, અને જ્યારે યમના તેડા આવે ત્યારે બહુ તકલીફ થાય. તો આ યમના તેડા ન આવે અને કૃષ્ણના તેડા આવે એના માટે મારે ને તમારે શું કરવાનું છે? તો કે ભગવાનનું ભજન કરવાનું છે. તો હે પિતાજી, તમે હવે આ ઘરને છોડી અને વનમાં વયા જાઓ અને વનમાં જઈ અને આપણા ધર્મનું સિંચન કરો. કયા ધર્મનું? ધર્મં ભજસ્વ સતતં ત્યજ લોક ધર્માન, સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણાન.
અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશુ મુક્ત્વા
સેવા કથા.
સેવા કથા રસમહો નિતરામ પિબ ત્વં.
હે પિતાજી, આપણા ધર્મનું સિંચન કરો. ધર્મનું સિંચન કરવું એટલે શું? આપણે આપણા ધર્મના માધ્યમથી ચાલવું. ભગવાને મને તમને બતાવ્યો છે કે આપણો ધર્મ કયો છે, આપણે આપણા ધર્મને કેવી રીતે ટકાવવો. જો આપણે આપણા ધર્મને નહીં ટકાવીએ, આપણે જો પ્રભુ ભજન નહીં કરીએ, આપણા બાળકોને નહીં શીખવાડીએ, તો સમજી લેજો ભવિષ્ય એવું આવશે કે આપણે કોકના ગુલામ થઈને રહી જશું.
જો આપણે આપણા ધર્મને પકડીને ચાલશું ને તો ધન કોઈ દિવસ ખૂટશે નહીં, અને કોઈ દિવસ જો ધન નહીં ખૂટે ને તો આપણું મન પણ ખૂટશે નહીં, અને જો આપણું મન નહીં ખૂટે ને તો આપણું માન પણ કોઈ દિવસ ખૂટશે નહીં. તો બધું વધત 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 વધતું જશે. પણ જ્યારે સમજી લ્યો તમારા ઘરમાંથી તમારો ધર્મ દૂર થવા લાગ્યો. ધર્મ એટલે શું? તો કે ભગવાનનું ભજન કરવું, પ્રભુનું ભજન કરવું, નિત્ય ભગવાનની સેવા કરવી. આપણે જે દરરોજ આપણા ઘરમાં મંદિરમાં બિરાજમાન મૂર્તિઓ છે જેને આપણે સ્નાન કરાવીએ છીએ, ચંદનનું તિલક કરીએ, પુષ્પ અર્પણ કરીએ, ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરીએ, આ બધી સેવા છે, આ આપણો ધર્મ છે. કૃષ્ણએ મને ને તમને આ સંસારમાં મોકલા છે, કહ્યું છે આ હાથ આપ્યા છે ને તાળી વગાડવા, મારું ભજન થતું હોય ને આ તાળી વગાડવા આપ્યા છે. આ પગ છે ને મારા મંદિર સુધી તને ચાલવા માટે આપ્યા છે. આ જીભ આપી છે એ મારું ભજન કરવા માટે આપ્યું છે. પણ આપણે આ બધી વસ્તુનો દુરુપયોગ કરીએ છીએ. શું કામ? બોલે હવે આપણે શ્રાવણી અષ્ટમીને મનાવતા નથી, હવે આપણે 31st મનાવીએ છીએ. એટલે આ પગ છે ને એ બીજી જગ્યાએ જવા લાગ્યા, આ હાથ છે ને એ બીજા કામમાં લાગવા લાગ્યા, આ મોઢું છે ને બીજે બોલવા લાગ્યું છે. આપણો ધર્મ એટલો વિશાળ છે, માત્ર ખાલી ભગવાનની પૂજાનું જ નથી કહેતો. આ સંસારમાં જેને મને ને તમને અવતાર આપ્યો છે, આપણા પિતા અને માતાએ એનું ધ્યાન રાખવું એ દીકરાની મોટામાં મોટી પહેલી ફરજ છે. અને સૌથી પહેલો મોટામાં મોટો ધર્મ એ જ છે કે એના મા બાપનું ધ્યાન રાખવું દીકરાઓએ, મોટામાં મોટો ધર્મ એ છે. બીજો ધર્મ છે એના પરિવારનું ધ્યાન રાખવું, એના ભાઈઓનું ધ્યાન રાખવું, એનો પરિવાર દુખી ન થવો જોઈએ, આ એક પ્રકારનો ધર્મ છે. ત્રીજો ધર્મ, આ સંસારમાં પૃથ્વી, જલ, તેજ, આકાશ, આ બધુંય જે પરમાત્માએ મને ને તમને આપ્યું છે એનું ધ્યાન રાખવાનું, જળનો બગાડ ન કરવો. આ આપણો ધર્મ છે. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. નિત્ય આ ગ્રંથોનું વાંચન કરવું.